નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આ વખત એમએસયુ અને વડોદરાનું ઋણ ચૂકવવાનો છે તે માટે આંદોલનના મંડાણ થઈ રહ્યા છે. તો કમાટીબાગ બેન્ડ સ્ટેન્ડ ખાતે વડોદરા હિતરક્ષક સમિતિ પૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વાઇસ સંસ્કાર પોતાની મનમાની ચલાવે છે તો વિદ્યાર્થીઓ ક્યાં જશે વડોદરાના, તે સવાલ છે. જે રીતના એડમિશન નહીં આપવાની સત્તાધીશો પોતાની મનમાની ચલાવે છે તે અમે નહીં ચલાવી શકીએ, આંદોલન ચાલુ રહેશે. જ્યારે આજે પૂર્વ નેતા અને કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, અમર ઢોમસે જેવા પૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને મિટિંગ યોજી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
રીતના એડમિશનની ના પાડી છે, વિદ્યાર્થીઓ વંચિત માટે આપ બી એક નેતા હતા, શું કહેવું છે?
આજે અહીંયા સયાજી ગાર્ડન ખાતે વિદ્યાર્થી હિતરક્ષક સમિતિના આગેવાનોએ જે મિટિંગ બોલાવી છે એમાં આવ્યા છે. વડોદરા શહેરના કોંગ્રેસ પ્રમુખ તરીકે નહીં પણ એમએસ યુનિવર્સિટીના પૂર્વ જીએસયુપી તરીકે આવ્યો છું અને જ્યારે જ્યારે એમએસ યુનિવર્સિટીની ગરિમાનો સવાલ આવે ત્યારે હંમેશા અમે એક જાગૃત નાગરિક તરીકે આ યુનિવર્સિટીના હિત માટે બોલ્યા છે. આપણે જાણ્યું હશે કે ભાઈ, કોમન એક્ટ જ્યારે બે હજાર ચારમાં આવ્યો ત્યારે અમે લોકો યુનિવર્સિટીમાં આંદોલન કરીને કોમન એક્ટથી એમએસ યુનિવર્સિટી બચાવી હતી. પરંતુ હમણાં જે છેલ્લા લાસ્ટ જે કોમન એક્ટ આવ્યો એમાં જે ગુજરાત સરકારે, જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એ લોકોએ જે કોમન એક્ટ લઈને આ યુનિવર્સિટીની જે ગરિમા, જે અસ્તિત્વ છીનવી લીધું, એના પડઘા રૂપે તમે જુઓ કે વડોદરાની કોમર્સ ફેકલ્ટી એમએસ યુનિવર્સિટીની, અમે લોકો જ્યારે જીએસયુપી હતા, યુનિવર્સ કોમર્સ ફેકલ્ટીમાં પંદર પંદર હજાર છોકરાઓને એડમિશન મળતા હતા. આજે કોમર્સ ફેકલ્ટીની કેપેસિટી તો એટલી જ છે, નવા બિલ્ડિંગ પણ બન્યા છે, પણ તે છતાં આ લોકો જે તાનાશાહી અને યુનિવર્સિટીના ખાસ કરીને મને ખબર પડી છે કે વાઇસ ચાન્સેલર જે કોઈને મળવાનો સમય નથી આપતા. મારો પ્રશ્ન એ છે, શું વાઇસ ચાન્સેલર રાજ્યના મુખ્યમંત્રી કરતાં મોટા છે, દેશના પ્રધાનમંત્રી કરતાં મોટા છે? આજે કોઈ પણ તમે જુઓ કે સમય આપતા હોય છે ત્યારે વિદ્યાર્થીઓ આજે આંદોલન કરે તો તાત્કાલિક પોલીસ બોલાવી લે અને જે હેરાનગતિ કરી રહ્યા છે, આજે અમે એના વિરોધમાં અહીંયા ભેગા થયા છે. મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. મંગળવારે વાઇસ ચાન્સેલરને અમે સમય માંગવાના છે, પૂર્વ જીએસયુપી બધા નેતાઓ ભેગા થઈને, અને આવેદનપત્ર આપીશું અને ત્યારબાદ આ આંદોલનને જો જરૂર પડશે તો વડોદરા શહેરમાં પણ લઈ જઈશું. ખાસ કરીને વડોદરા શહેરનો લોકલ વિદ્યાર્થી, આજે તમે પંચોતેર ટકા જે સ્ટુડન્ટના છોકરા કે છોકરીના આવ્યા છે એને પ્રવેશ નથી મળી રહ્યો એમએસ યુનિવર્સિટીમાં, તો હદ થઈ ગઈ. અમે લોકો હતા ત્યારે ચાલીસ ટકા સુધી એડમિશન મળતા હતા. કોઈ આ યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટીની સ્થાપના એટલા માટે થઈ કે વડોદરા શહેરના જિલ્લાનો વિદ્યાર્થી પ્રવેશથી વંચિત ના રહી જાય, એ પોતાની કારકિર્દી બનાવી શકે. પરંતુ આજે તમે જુઓ કે બધા નિયમો આ લોકોએ નેવ મૂકી દીધા યુનિવર્સિટીને, આ લોકોએ ગુજરાત સરકાર હસ્તક લઈને જે વિદ્યાર્થીઓની કારકિર્દી પર પ્રશ્નાચિહ્ન કર્યો છે એનો અમને વિરોધ છે અને આ બાબતે અમે આંદોલન કરીશું.
આજે એમએસ યુનિવર્સિટીની અંદર જે ગ્રામ્ય અને લોકલના સ્ટુડન્ટોને એડમિશન આપવાની જે એમએસ યુનિવર્સિટી ના કહી રહ્યું છે કે પંચોતેર ટકા અને પંચ્યાસી ટકા પર અટક્યું છે, જ્યારે બધા લીડર્સ એકત્રિત થઈ આજે મંગળવારે અમે વીસીને આવેદનપત્ર આપીશું. મંગળવારે વીસીને આવેદનપત્ર આપ્યા પછી અમે લોકો આંદોલનની શ્રી ગણેશ કરીશું. જ્યાં સુધી યુનિવર્સિટીની અંદર ટકાવારી ઓછી કરવામાં નહીં આવે, અહીંના લોકલ લોકોને અને ગ્રામ્યને એડમિશન નહીં આપવામાં આવે, જ્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
અમારે તો એ જ કહેવું છે કે લોકલવાળાને પહેલાં એડમિશન મળવું જોઈએ, કેમ કે અમારો પહેલો હક છે. સર સયાજીરાવ ગાયકવાડે અમારા લોકલ વિદ્યાર્થીઓ માટે જ આ કોલેજની સ્થાપના કરી હતી, તો આજે અમારી સાથે સરેસર અન્યાય થઈ રહ્યો છે.
ખૂબ જ આંદોલન ચાલી રહ્યું છે લોકોનું.
બહુ જ ચાલી રહ્યું છે, લાસ્ટ ટુ થ્રી ડેઝથી તો બહુ જ ચાલી રહ્યું છે.
શું લાગે છે, એનો નિકાલ આવશે ખરો?
હોપ સો, આવો જ જોઈએ.
શું નામ તમારું?
Alia Rana.
Subscribe now and press the bell icon. Never miss an update.